Hello friends, welcome to the Preparation A K YouTube channel. મિત્રો, આ ચેનલમાં આપણે ભરતી પ્રક્રિયાઓ અને ભરતીની અપકમિંગ માહિતી અને અપડેટ્સ શેર કરીએ છીએ, તો વહેલી તકે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે મિત્રો જે વાત કરવાની છે એ છે અગત્યની જાહેરાત આવેલી છે સ્ટાફ નર્સ વર્ગ ત્રીની, જે હમણાં બીજા મહિનામાં જે એક્ઝામ લેવાઈ એનું જે છે રિઝલ્ટ મિત્રો આવી ચૂક્યું છે. ટોટલ ત્રેપન હજાર એટલે પચાસ હજાર પ્લસ કેન્ડિડેટ્સનું જે છે રિઝલ્ટ ક્વોલિફાય ડિસ્ક્વોલિફાય સાથે રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યું છે. અહીંયા તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે જે અપડેટ છે એ આ રિઝલ્ટની પીડીએફ છે. કમિશનર શ્રી આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ ગાંધીનગરના તાબા હેઠળની રાજ્ય સરકારી ઓફિસ હોસ્પિટલો અને સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતેની સ્ટાફ નર્સ વર્ગ ત્રણની જાહેરાત ક્રમાંક સીઓએચ સ્લેશ બે હજાર ચોવીસ પચીસ સ્લેશ એક અનુસંધાને નવ બે બે હજાર પચીસના રોજ જે સ્પર્ધા પરીક્ષાનું પરિણામ કદાચ એનું સ્પર્ધા પરીક્ષા લેવાઈ હતી એનું પરિણામ જે છે જાહેર થઈ ગયું છે. અહીંયા તમે ઓજાસની વેબસાઇટ આપેલી છે અને એની પોતાની ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, Guj health dot government Gujarat dot government dot in website જે છે એના પર તમે નોંધી શકો છો અથવા તો એની અપડેટ લઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો પ્રમાણે જે લિસ્ટ આપેલું છે બહુ જ મોટું લિસ્ટ છે અને એમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે પેપર વન ટુ અને જે છે કમ્બાઈન અને અલગ અલગ એમ બંને રિઝલ્ટ આપેલા છે. ક્વોલિફાય પેપર વનમાં ક્વોલિફાય, પેપર ટુમાં ક્વોલિફાય છે કે નહીં એ પ્રમાણે, અને છેલ્લે પેપર વન અને ટુમાં ક્વોલિફાય થાય છે કે નહીં એ રિઝલ્ટ એ પ્રમાણે અહીંયા વ્યવસ્થિત રીતે આપેલું છે. બરાબર, તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે એક મોટી મેલ અને ફિમેલ બંનેને સમાવતી આ એક રિઝલ્ટની પીડીએફ છે. બરાબર, એ જાહેર થઈ ચૂક્યું છે. મિત્રો, જે પણ વિદ્યાર્થીઓએ જે આ એક્ઝામ આપી હતી, બરાબર, ત્રેપન હજાર છસો ને અઠ્યાવીસ લોકો આમાં જે છે પરીક્ષામાં અટેમ્પ્ટ કરી હતી અને એમને જે છે આ રિઝલ્ટ જે છે આજે મળી ગયું છે. એની મિત્રો જે અપડેટ છે, એની જે નોટિફિકેશન છે ઓફિશિયલ, એની આપણે એક વખત નજર મારી લઈએ. તો મિત્રો આ જાહેરાત જે છે તમે જોઈ શકો છો, જાહેરાતનું ઓફિશિયલ નોટિફિકેશન staffnurse વર્ગ ત્રણની ઓગણીસો ને ત્રણ જગ્યાઓ ખાલી હતી, એના માટે આ ભરતી પ્રક્રિયા થઈ હતી. આ તારીખના અંતર્ગત એટલે કે પાંચ દસ બે હજાર ચોવીસથી લઈને ત્રણ અગિયાર બે હજાર ચોવીસ સુધીમાં ફોર્મ ભરવાનું હતું અને એનું તમે અહીંયા કોઠો એ જે કોષ્ટક આપેલું છે, બરાબર, એ જોઈ શકો છો. હાલની વધઘટ અહીંયા આપેલી છે, બરાબર, અને ભરવાની થતી જગ્યાઓ જે છે આપેલી છે ઓગણીસો ને ત્રણ. એમાં કહી શકાય વધઘટ કરતાં અહીંયા છેલ્લે અપડેટ જે છે આ પ્રમાણેની કહી શકાય કે માહિતી સાથે આપેલી છે. વધારે જગ્યા જેટલી વધઘટ થતી હોય એ અહીંયા સમાવેશ કરવામાં એની ભરતી પ્રક્રિયા કરવાની અહીંયા વાત થઈ છે. બરાબર, આ ઓફિશિયલ નોટિફિકેશન છે. બરાબર, એમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે એના ધારાધોરણો આપેલા છે. તમે વિડીયો પોઝ કરીને એને વાંચી શકો છો. ઇનકેસ જો તમારી જોડે આ પીડીએફ નથી, આપણે ટેલિગ્રામમાં જે છે ટેલિગ્રામની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એમાં આપણે જે છે શેર કરી દઈશું. તમે મિત્રો અમારી સાથે જોડાયેલા રહેજો આવી જ રીતે બીજી ભરતી અપડેટ જાણવા અને જોવા માટે. Thank you.